Tapi જિલ્લાના નિઝર ખાતે શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોની સમસ્યાનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સાથે નિઝર તાલુકા આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર પાઠવ્યું. પાંચમી સપ્ટેમ્બરને શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે શિક્ષક દિન નિમિત્તે શિક્ષકોના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ સાથે નિઝર તાલુકા આમ આદમી પાર્ટીએ નિઝર અને કુકરમુંડા મામલતદાર મારફત મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર પ્રાઇવેટ શાળાના શિક્ષકોને એમની લાયકાત અને પરિશ્રમ અનુસાર સન્માનજનક વેતન મળે એવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે અને એનું કડક અમલીકરણ કરાવવામાં આવે. પ્રાઇવેટ શાળાના શિક્ષકોને પણ રજાના યોગ્ય લાભો આપવામાં આવે અને એમના કામના કલાકોનું નિર્ધારણ કરવામાં આવે. સરકારી શાળાના શિક્ષકોને શિક્ષણ સિવાયના તમામ કામોમાંથી મુક્તિ આપવામાં આવે. ગુજરાતની તમામ સરકારી શાળાઓને પટ્ટાવાળા, સફાઈ કર્મીઓ, ક્લાર્ક અને કોમ્પ્યુટર ઓપરેટર સહિતનો સંપૂર્ણ બિનશૈક્ષણિક સ્ટાફ પૂરો પાડીને શિક્ષકોને આ કામમાંથી મુક્તિ આપવામાં આવે. જ્ઞાન સહાયક યોજના તેમજ પ્રવાસી શિક્ષક યોજના જેવી છેતરપિંડી કરતી યોજનાઓ બંધ કરવામાં આવે વગેરે મુદ્દાઓને લઈને માંગણી કરવામાં આવી હતી. Reporter Kunwarsinh Naik, Tapi Swaraj news, Nizar Kukarmunda.